દિયોદરમાં પાંચ દિવસ અગાઉ એક લગ્ન પ્રસંગમાં માનતા પૂરી કરવા માટે એક ઇસમ દ્વારા બકરાની બલી ચડાવવાનો વિડીયો વાયરલ થતા હડકંપ મચી ગયો હતો, જેને લઈને હિન્દુ સંગઠનો અને વેપારીઓમાં ભારે રોષ ફેલાતા દિયોદર ગ્રામ પંચાયતમાં દિયોદર રાજવી, હિન્દુ સંગઠનો અને સ્થાનિક વેપારીઓ અને કૃત્ય આચરનાર પરિવારના સભ્યોની બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે કૃત્ય આચરનાર પરિવારને દસ દિવસમાં દિયોદર છોડવાનું ફરમાન કરવામાં આવ્યું હતું. દિયોદર શહેરમાં પાંચ દિવસ અગાઉ એક લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે શીખ પરિવાર દ્વારા પશુની જાહેરમાં બલી ચડાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો હતો, જેને લઈ દિયોદરમાં જાહેરમાં પશુની બલી ચડાવનાર ઈસમ સામે દિયોદર પોલીસ મથકે ગુનો નોંધાતા દિયોદર પોલીસે આરોપીની અટકાયત કરી પાલનપુર સબ જેલ ખાતે ધકેલી દીધો હતો. જોકે ઘટનાને લઈને ગ્રામજનોની અને સ્થાનિક લોકોની લાગણી દુભાતા અને જીવદયા પ્રેમીઓની રજૂઆતને ધ્યાને લઈ દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે દિયોદર રાજવી માનસિંહજી વાઘેલાના અધ્યક્ષસ્થાને દિયોદરના વેપારીઓ તથા હિન્દુ સંગઠનના સભ્યો અને જીવદયા પ્રેમીઓની બેઠક મળી હતી, જેમાં કૃત્ય કરનાર પરિવારના લોકોને પણ બોલાવવામાં આવ્યા હતા. જ્યાં ગ્રામજનોની રજૂઆત બાદ વિડીયો વાયરલ કરી સોશિયલ મીડિયામાં તેનો ફેલાવો કરી ગંભીર પ્રકારનું કર્યું હોવાથી એને વિડીયોને લઈ સ્થાનિક લોકોની લાગણી દુભાતા ગ્રામ પંચાયત દ્વારા પશુની બલી ચડાવનાર પરિવારને તાત્કાલિક દિયોદર છોડી દેવા ફરમાન કરવામાં આવ્યું હતું, જેમાં નિર્ણયને સૌ કોઈએ વધાવી લીધો હતો. જોકે કૃત્ય આચરનાર પરિવારે પોતાના પરિવારની ભૂલ થઈ ગઈ હોવાનું અને આવી ભૂલ બીજી વાર નહીં થાય અને જો ભૂલ થાય તો ફાંસીએ ચડાવી દેજો તેવું કહી માફ કરી દેવા અરજી કરી હતી. છતાં પણ ગ્રામજનો અને હિન્દુ સંગઠનો પોતાના નિર્ણય ઉપર અડગ રહેતા આખરે દસ દિવસમાં કૃત્ય કરનાર પરિવારના સભ્યોને દિયોદર શહેર અને તાલુકો છોડી દેવાનું ફરમાન કરાયું હતું. આ ઘટનાને લઈને સ્થાનિકો, વેપારીઓ અને હિન્દુ સંગઠનોની લાગણી દુભાઈ હતી, જેથી તેમને બહાર કરવાનો સર્વાનુમતે નિર્ણય લેવાયો છે.
અ, મારું નામ અમૃતભાઈ ભાટી, હું એક સમાજનો કાર્યકર છું અ, અને આજે લગભગ છેલ્લા પાંચ દિવસથી જે વિડીયો વાયરલ થયો હતો એના અનુસંધાનમાં ગામમાં એક અશાંતિ ડોળી એવું કા વાતાવરણ પેદા થયું હતું અને ગામ લોકોની એક જ માગણી હતી કે આ લોકોને અહીંથી અહીં દૂર કરવા જોઈએ. આવા જે પશુઓની જાહેરમાં હત્યા કરે છે, હત્યા કર્યા બાદ જે લોકો આનંદનો માહોલ એટલે કે જશન કરે છે, ખરેખર એ લોકો ગામમાં રહેવા ના જોઈએ. અને ગામ લોકોએ માનસિંહ બાપુને રજૂઆત કરી, પંચાયતને રજૂઆત કરી અને ગામના લોકોને જે રજૂઆતને ધ્યાનમાં લઈ આજે તમામ લોકો પંચાયતના ઘરે અહીંયા એકત્રિત થયા હતા અને એ ધ્યાને રાખી અને શીખ લોકોને બોલાયા અને કહ્યું કે તમે લોકો જે દિયોદર ગામની શાંતિ ડોળી છે એટલે તમે આ ગામમાં રહી શકો નહીં. આવા હત્યારોને જે હત્યા કરી છે એ બદલ ગામે એક જ નિર્ણય કર્યો છે કે આ લોકો ખરેખર ગામમાં ના રહેવા જોઈએ અને એ લોકોને ગામ છોડવાનું પંચાયતે પણ કહ્યું છે અને તમામ સમાજના લોકોએ પણ વિનંતી કરી છે અને બાપુ સાહેબે પણ તમામ સમાજના લોકોની વિનંતી કે આવકારી છે. એમને પણ કહ્યું છે કે તમે ગામ છોડી અને કંઈક બીજે જતા રહો.
पूरा मामला क्या था और क्या डिसीजन लिया गया?
पूरा मामला ये है कि ये बनासकांठा के दियोदर जो सिटी पड़ता है उसके पुलिस स्टेशन से तीन सौ चार सौ मीटर के अंतर में ये एक कुछ ईसमों द्वारा पशु की हत्या की गई, ऐसा वीडियो वायरल किया गया। ये वीडियो हमारे व्हाट्सएप ग्रुप में आया तभी हमको मालूम चला, तो फिर तमाम संगठन, यहाँ के व्यापारी है, सब लोग मिलके नायब कलेक्टर साहब, श्री पीएसआई साहब, सबको हमने रिक्वेस्ट की, सर ये वीडियो वायरल हुआ है, इसके लिए आप जो एक्शन लेना है वो लीजिए। और ये वीडियो वायरल हो, होने से पूरे दियोदर का माहौल खराब हो गया है। तो फिर ये ग्राम पंचायत कचेरी पड़ती है दियोदर में, वहाँ पे आए सब व्यापारी और आसपास के जीवदया प्रेमी गौरक्षक सब मिलके उन्होंने उन्होंने निर्णय लिया कि भाई ऐसे कृत्य जिसने भी किया है उसको ये गांव में नहीं रहना चाहिए और दस दिन दिन के अंदर ये दियोदर छोड़ के वो चला जाना चाहिए, क्योंकि यहाँ पे सब लोग भाई भाईचारे से रह रहे हैं और यहाँ पे शांति है। तो ये हमारा दियोदर सिटी है और पूरा तालुका है, उसका वातावरण ऐसे ही बना रहे, इसलिए हमने ये निर्णय लिया है।
અ, શું કહેશો, તમને અહીંયાથી ગામ બહાર જવાનો નિર્ણય અહીંયા સામૂહિક રીતે કરાયો છે?
હવે બાપુ ગામવાળાને બધાને કહ્યું, બોલે પાંચ તારીખે તમે ગામ છોડી દો, નહીં તો તમારા ઉપર જોખમ છે. પાંચ તારીખે તમે ગામ છોડી દો. તો અમે કીધું બાપુને, અમે થોડી મુદત આપો તો અમે છોડી દેશે. બધા અમને તો બહુ રિક્વેસ્ટ કરી દિયોદર ગામવાળાને, તો ભાઈ તમને તો હાથ જોડે છે, અમારી ભૂલ થઈ ગઈ, અમને એક વાર માફ કરો.
આવું કૃત્ય કરવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલમાં એક આરોપીની અટકાયત કરી છે તમારામાંથી. ખાસ કરીને જો વાત, આવું કૃત્ય કરવું જોઈએ?
જો આરોપી તો એ આરોપીઓ જેલમાં પડ્યો છે, જેને કર્યું છે તો જેલમાં પડ્યો છે. અમે તો કશું કર્યું નહીં બાપુ. જેને કર્યું છે સજા ભોગે છે, એ જેલમાં પાલનપુરની જેલમાં પડ્યો છે. એના છોછા એ બે છોકરા છે, ના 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 બે બહુ છે. અઠવાડિયા બે દાડામાં પરણાઈને લાવ્યો તો બાવીસ તારીખે. જો અમારી સમાજમાં થતું હતું એ કર્યું બાપુ, એ બધા અમારે દુશ્મન લોકોને જરો જાહેર કરી દીધું, પબ્લિકમાં જાહેર કર્યું અમારા દુશ્મન સરદાર ભાઈ લોકોને. નહીં તો અમારે તો કોઈ દેવધર્મ આપી દો કોઈ નહીં. અમે તો ફુગ્ગા ચશ્મા વેચીને સાહેબ ખાતા હતા અમારા ભાઈ લોકો. બીજી અમારી કોઈ રિક્વેસ્ટ નહીં. ઓર અમે તો દિયોદર વાળાને અભી भी રિક્વેસ્ટ કરે હાથ જોડીને, અમને એક બાર માફ કરો. એક બાર તો રામ भी માફ કરે, ભગવાન भी માફ કરે, ઇન્સાન भी માફ કરે. આદમી તે ગલતી થાય, કેમ તે ભગવાન તે બી ગલતી થઈ હતી તો ભગવાનને બી માફ કર્યું હતું. એક બાર રિક્વેસ્ટ છે, અમ તે અમને માફ કરો, બીજું કશું નહીં માલિક, ગલતી થઈ ગઈ, એક બાર માફ કરો.
આ નિર્ણય આ આ નિર્ણયથી પરિવાર પર કેટલું આફત આવશે, કેટલું?
હવે અમારે સાત આદમી લેડીઝ છે, બધી લેડીઝ છે, તો હવે થાય ને પરવાટ, હવે કાં જ આવે? અમે નવા આદમી છે, દેવધરમાં અમે રિક્ષા રાખી હતી, હવે દેવધર ભાઈઓ તો અમે રિક્ષા કરે છે. એક વાર અમને માફ કરો, બીજી વાર ગલતી થાય તો અમને ફાંસી ચડાવી દો.
શું નામ શું નામ તમારું?
મારું નામ હિંમતસિંહ પ્રધાનસિંહ દુદાની, રેવાવાળો, કપડવંજ, ખેડા જિલ્લા.
एक हिंदी में करिए, हिंदी।
દિયોદરમાં વાલ્મીકી, જેને જૂના જમાનામાં આપણે ભંગીભાઈઓ કહેતા, વાલ્મીકી સમાજનો એક ફેમિલી દિયોદરમાં રહે છે અને આપણે સરદારજી છે સરદારજી છે એમના ઘરે બે દીકરાના લગ્ન પ્રસંગ હોય, એ લોકો બકરો લાવી અને ઝટકો કરી અને એમના મહેમાનોની એમના મહેમાનોના સાથે પાર્ટી કરવાનું આયોજન હતો. પણ દિયોદરના અંદર એક ધાર્મિક ગામ છે અને લોકોએ આ વિડીયો જોયો, એનાથી લોકોને દુઃખ થયો. આ આમને પણ આવી રીતે જાહેરમાં બકરાની ભાઈ બલી ના ચડાવવી જોઈએ. એનાથી કરીને ગામ, દિયોદર ગામના તમામ સનાતન ધર્મના ભાઈઓ અને બીજી સમાજના ભાઈઓને પણ આમાં રોષ છે, ખરાબ લાગ્યો છે. એટલે એ લોકોને આપણે બોલાયા અને જે ભાઈએ બલી કરી હતી એને પોલીસ પોલીસે અરેસ્ટ કરીને એને જેલમાં મૂકી દીધો અને હાલ એ ભાઈ જેલમાં છે. એના મોટા ભાઈ અને એના બે મોટા ભાઈ જે મોડાસા રહે છે એ આવ્યા છે. એના બે દીકરાને પંચાયતમાં બોલાયા હતા અને ગામ આગેવાનોની હાજરીમાં એ લોકોને કીધું હતું, ભાઈ તમે ગામની ઈચ્છા છે કે તમે દિયોદરના વતની છો નહીં અને તમારે દિયોદર તમારા મૂળ વતનને જાતું રહેવું, દિયોદર છોડી દેવું. આપણે એ લોકોને પાંચ તારીખની મુદત આપી છે, પાંચ તારીખ સાંજ સુધી તમારે કુટુંબ સાથે દિયોદર છોડી દેવું, કારણ કે તમે દિયોદરના વતની નથી, દિયોદર તમારું નેટિવ ગામ નથી, તો દિયોદર તમારે છોડી દેવું. અને જેથી કરીને એ લોકો સંમત થયા છે અને ગામ આગેવાનોએ જેમ કીધું એમ અમોએ સર્વાનુમતે નિર્ણય આ બાબતનો લીધો છે. અને આવા કૃત્યો દિયોદરમાં ના થવા જોઈએ, એમાં એના સાથે હું પણ સંમત છું.
હિન્દીમાં.